હું મંગળુભાઈ ભગત, થાનગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ. અમારે પ્રદેશ પંચાળ પ્રદેશની અંદર રોજગારીનો પ્રશ્ન ઊભો થયો છે, ત્યારે અમને સરકાર દ્વારા અન્યાય કરી દેવામાં આવ્યો છે કે નર્મદાનું પાણી નહીં, ટાઈમે વીજળી નહીં અને લગભગ સાયલા, ચોટીલા અને પથ્થરવાળો વિસ્તાર હોવાથી મૂળી તાલુકો, આમાં નર્મદાના પાણીની કોઈ વ્યવસ્થા કરી નથી સરકારે. રોજગારી કોઈ ઊભી થઈ શકે એવું નથી.
મંગળુભા, કેટલા વર્ષથી સરકારે પીવાના પાણીની અને સિંચાઈના પાણીની સરકારે રોજગારીની વ્યવસ્થા નથી કરી?
છેલ્લા પંદરક વર્ષથી તો એમ જ કહે છે આગેવાનો કે નર્મદાનું કામ ચાલી રહ્યું છે, આવતા વર્ષે આવી જશે, આવતા વર્ષે આવી જશે. એવી રીતે લગભગ પંદરક વર્ષથી તો હું જ સાંભળું છું.
જ્યારે રોજગારી આજે તાલુકાની અંદર કેટલા લોકો બેરોજગારો બન્યા છે?
બેરોજગારો અમારી પથ્થરવાળી જમીન હોવાને કારણે નર્મદાનું પાણી અમને પૂરું મળી શક્યું નથી. ઊંચાણવાળો વિસ્તાર હોવાને કારણે અમને નર્મદાનું પાણી મળતું નથી. એના હિસાબે અમારી ખેતી પણ નબળી પડી છે, પાણી વગરની છે. એટલે અમે અમારો પ્રદેશ અત્યારે બેરોજગાર તરફ ધકેલાઈ રહ્યો છે. સરકાર અમારી તરફ થોડુંક ધ્યાન દે.
મંગળુભા, બેરોજગારી આજે ઘટાડવા માટે સરકારશ્રી દ્વારા પગલાં નહીં ભરવામાં આવે તો ત્યારે આપ કોંગ્રેસના પ્રમુખ છો, ત્યારે આજે કોંગ્રેસ દ્વારા સરકારશ્રી સામે કેવા પ્રકારની આંદોલન, કેવી રણનીતિ આપ કરશો?
આંદોલન કરે આ નિર્ભર સરકાર સમજે એવું નથી. અમે તો અમારી મોઢાની રજૂઆત કરી શકીએ છીએ, બાકી આમાં આંદોલનકારીઓને તો જેલમાં પૂરવાનો વારો આવે છે.
શું મંગળુભા, આજે લોકોનો અવાજ સરકાર નથી સાંભળતી?
નથી સાંભળતી, ગુંગી સરકાર છે.